નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના કપાસના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના કપાસના ભાવની વાત કરીએ તો ભેસાણ 901થી 1547, વિરમગામ 1312થી 1349, કુકરવાડા 1280થી 1475, જામજોધપુર 900થી 1506, સાવરકુંડલા 1100થી 1545, ઉપલેટા 669થી 1450, પાટણ 1200થી 1466, મોરબી 1100થી 1496, જેતપુર 650થી 1521, જોટાણા 1215થી 1361, બાબરા 1230થી 1550, ધારી 942થી 1302, બેચરાજી 1340થી 1408, રાજકોટ 1200થી 1547, હારીજ 1300થી 1547, ખાંભા 1055થી 1388, ગોંડલ 1151થી 1570, તળાજા 800થી 1380, ધાંગધ્રા 1012થી 1501, ભાવનગર 941થી 1393, અમરેલી 840થી 1510, વાંકાનેર 950થી 1461, વિસનગર 1240થી 1545, અંજાર 1380થી 1452, જસદણ 1000થી 1545, જામનગર 1220થી 1470, ગોઝારિયા 1140થી 1440, વિજાપુર 1000થી 1530, મહુવા 800થી 1295, હળવદ 1050થી 1562, બોટાદ 1050થી 1541. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.